કડિયા કામ બાદ તીઘરા બંગલામાં ચોરી કરનાર ચોર ઝડપાયો. જોશી પરિવાર નેપાળ ફરવા ગયો હતો ત્યારે તસ્કરોએ બંગલાને નિશાન બનાવ્યું હતું. પારડીના તીઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશ હરમણી શંકર જોશી ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં તારીખ છવ્વીસ ઓક્ટોબરના રોજ પોતાનો બંગલો બંધ કરી નેપાળ પ્રવાસે ગયા હતા, ત્યારે તેમના ઘરને ચોરોએ નિશાન બનાવ્યું હતું અને ઘરમાં રાખેલા રોકડા રૂપિયા, સોના અને ચાંદીની બિસ્કિટ, સોનાનું બ્રેસલેટ, મંગળસૂત્ર, ચેન, પેન્ડલ, ચાંદીના સિક્કા, સોનાની વીંટી સહિત કુલ અંદાજે રૂપિયા બે લાખની મત્તાની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. આ સાથે ઘરમાં લગાવેલા સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ ચોરી કરી ભાગી છૂટ્યા હતા. ત્યારે આઠ સાત બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાની ડુંગરી પોલીસ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, ત્યારે શંકાસ્પદ હાલતમાં કલમ દિલીપભાઈ અજનાર, ઉંમર વર્ષ વીસ, રહે મધ્યપ્રદેશ જીધારનો ઈસમ ઝડપાયો હતો, જેની પોલીસે કરેલી કડક પૂછપરછમાં ટીગરામાં તેણે આઠેક માસ અગાઉ પરેશ જોશીને ત્યાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. જેથી આની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસ ચોરીમાં સંડોવાયેલા આરોપીનો કબજો મેળવી પારડી લઈ આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. અને આ ચોરીમાં કલમ સાથે તેના અન્ય ત્રણથી ચાર ઈસમો સામેલ હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. તેમજ ઝડપાયેલો ઈસમ જે તે સમયે વાપી વિસ્તારમાં કડિયા કામની મજૂરી કામે આવ્યો હતો અને રેકી કરી ચોરીને અંજામ આપ્યો હોવાનું પણ વિગતોમાં બહાર આવ્યું છે. હાલ પારડી પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.